નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં વરસાદને લઈને આંબાલાલ પટેલની ભયાનક આગાહી. રક્ષાબંધન પર દરેક મહિલાઓને 1500 રૂપિયાની સહાય, રેશનકાર્ડ ધારકોને તહેવારોની મોટી ભેટ, ટ્રમ્પની ધમકીથી ભારત ના ઝૂક્યું, ફાસ્ટેગ માટે એન્યુઅલ પાસ, દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય, મહિલાઓને 2 લાખ રૂપિયાની યોજના, બાળકો માટે નવી પેન્શન યોજના તથા પીએમ આવાસ યોજના માટે સહાયમાં વધારો, રાજ્યની માથાદીઠ આવકમાં વધારો, માછીમારો માટે સરકારે આપી મોટી ખુશખબરી. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં આંબાલાલ પટેલની અત્યારે વરસાદને લઈને ભયાનક આગાહી સામે આવી ગઈ છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 10-15 દિવસથી વરસાદે સાવ વિરામ લીધો છે અને ગુજરાતના કોઈ પણ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાણો નથી. ત્યારે અત્યારે ફરી એકવાર હવામાન વિભાગ અત્યારે સક્રિય થઈ ગયું છે અને ગુજરાત રાજ્યમાં આવનારા સમયમાં કેવું વાતાવરણ રહેવાનું છે તેને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી દીધી છે. તો આવનારા 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્ય વરસાદ પડી શકશે અને 12 ઓગસ્ટથી માછીમારો માટે કોઈ સલાહ આપવામાં આવી નથી. વરસાદી ઝાપટા વચ્ચે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદની સંભાવના. તો ખેડૂત મિત્રો, આવનારા 7 દિવસ માટે કોઈ પણ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી નથી, જેથી ખેતીના કોઈ પણ પ્રકારના કામ ખેડૂતોને બાકી હોય તો ત્યાં રજાના દિવસોમાં ખેડૂતો કરી શકશે. ત્યારબાદ પરેશ ગોસ્વામીએ પણ હવામાન વિભાગ વિશે આગાહી વ્યક્ત કરી અને તેઓએ કહ્યું કે ચોમાસું ફરી એકવાર 15 ઓગસ્ટની આસપાસ સક્રિય થશે અને ગુજરાતમાં ફરી એકવાર વરસાદ લાવશે. એટલે કે મિત્રો, ગયા વર્ષની જેમ સાતમ આઠમના તહેવાર ઉપર અત્યારે ફરી એકવાર વરસાદી માહોલ બની રહ્યો છે તેવું હવામાન નિષ્ણાતો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આ સાથે 17 ઓગસ્ટથી બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, મહિલાઓને રક્ષાબંધન પર 1500 રૂપિયા સુધીની સહાય. મુખ્યમંત્રી મોહન યાદવે ગુરુવારે રાજ્યની લોકપ્રિય લાડલી બહેના યોજના અંતર્ગત મહિલાઓને આપવામાં આવતી માસિક નાણાકીય સહાય રકમમાં 250 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરી છે અને તેઓએ કહ્યું કે રાજ્યની તમામ મહિલાઓને રક્ષાબંધનના તહેવાર પર અત્યારે સરકાર દ્વારા 1250 રૂપિયા જે સહાય આપવામાં આવતી હતી તેમાં વધારો કરીને હવે 1500 રૂપિયા કરી દેવામાં આવશે. રાજ્ય સરકારે રાખડી પહેલા આ યોજના લાભાર્થીઓના બેંક ખાતામાં 1500 રૂપિયા મોકલવાની જાહેરાત કરી દીધી છે. સરકારનું કહેવું છે કે આ રકમથી બહેનો રક્ષાબંધનના તહેવારની તૈયારીઓ સારી રીતે કરી શકશે.
તે જ સમયે સરકારની આ રકમની જાહેરાતને કારણે લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓમાં અત્યારે ખુશીનો માહોલ છે અને 7 ઓગસ્ટના રોજ સરકાર દ્વારા અત્યારે મહિલાઓના બેંક ખાતામાં 1500 રૂપિયા મોકલવાની જાહેરાત કરી દેવામાં આવી છે. આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે આ તમામ લાડલી બહેનો યોજના અંતર્ગત મહિલાઓના બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા 1500 રૂપિયા મોકલવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકો માટે તહેવારોની મોટી ભેટ. સરકાર દ્વારા દર મહિને રેશનકાર્ડ ધારકોને મિત્રો મફત અનાજ આપવામાં આવે છે. ત્યારે જ અત્યારે સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદ અને સહાય વ્યક્તિઓ સુધી પહોંચાડવાનો રહેલો હોય છે. મફત રાશન વિતરણ ક્યારે શરૂ થશે તેના વિશે માહિતી મેળવીએ તો રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા અને જન્માષ્ટમીના તહેવારને લોકો સારી રીતે ઉજવી શકે અને પરિવારોને રાહત દરે સરકાર દ્વારા વધારાની ખાંડ અને તેલનું વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ સસ્તા દરે અનાજનું વિતરણ કરાશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકશે તથા રાહત દરે મળશે. લોકોને હવે ચણા દીઠ 30 રૂપિયા પ્રતિ કિલો, તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલો રાહતના દરે સરકાર દ્વારા વિતરણ કરવામાં આવશે. એનએફએસએલ હેઠળ અંત્યોદય અન્ન યોજના અને અગ્રતા ધરાવતા દરેક કુટુંબો માટે સરકાર દ્વારા 1 રૂપિયા પ્રતિ કિલો મીઠું આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીના તહેવારને વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી કુટુંબોને 1 લીટર ડબલ પ્યુરિફાઈડ સિંગતેલ તેમજ વધારાની 1 કિલોગ્રામ ખાંડનું વિતરણ પણ કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ધમકીથી 100થી વધુ દેશ ડર્યા, પરંતુ ભારત ન ડર્યું. ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વભરના દેશો પર ટેરિફ લાદવાની જાહેરાત કરતા 100થી વધુ દેશોમાં અત્યારે ફફડાટ ફેલાઈ ગયો છે. અમેરિકા સાથે વેપારના કરાર જે કરવામાં આવ્યા તેને પણ અત્યારે ખંગાલવામાં આવી રહ્યા છે. જોકે ભારત સહિત ફક્ત 5 દેશો આ શરત માનવાનો ઇનકાર કરી દીધો છે. પરિણામે ભારતીય માલ પર 25% ટેરિફ લાદવામાં આવ્યું હતું, પરંતુ આનો વિરોધ પાછળ સરકાર દ્વારા ફરી એકવાર 50% ટેરિફની જાહેરાત કરી દેવામાં આવી છે. આ ટેરિફ બાદ સામાન્ય ધંધા અને વેપારીઓ પર સીધી અસર થશે અને ભારતમાંથી જે પણ વસ્તુ અમેરિકામાં નિકાસ કરવામાં આવે છે તેની અત્યારે નાના અને મધ્યમ વર્ગના લોકો પર સીધી અસર પડવાની છે. જેમ કે અમેરિકાની ભારતના કૃષિ અને ડેરી ક્ષેત્રમાં પ્રવેશવાની માંગણી છે, જેનાથી ખેડૂતો અને નાના ઉદ્યોગોના હિતને નુકસાન થઈ શકે તેમ છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ફાસ્ટેગ એન્યુઅલ પાસ સરકારે જાહેર કર્યો. દેશભરમાં મિત્રો, રોડ રસ્તાઓ પર મુસાફરી કરતા કરોડો લોકો માટે સરકાર દ્વારા એક મોટી પહેલ અને ખાસ સુવિધા શરૂ કરવા જઈ રહી છે. ફાસ્ટેગના વાર્ષિક પાસની સુવિધા સરકાર દ્વારા 15 ઓગસ્ટથી શરૂ થશે. આ પાસમાં મિત્રો, એક વર્ષના પાસ માટે તેની માન્યતા રહેશે અને જેની કિંમત સરકાર દ્વારા 3000 રૂપિયાની રાખવામાં આવી છે. આ પાસ સાથે તમે એકવાર વર્ષમાં 200 ટ્રીપ પૂર્ણ કરી શકશો. એટલે કે જો તમે સરકારનો આ 3000 રૂપિયાનો પાસ વર્ષમાં એકવાર કઢાવશો તો તમે આ પાસમાં 200 ટ્રીપ પૂર્ણ કરી શકશો. એટલે કે આ પાસમાંથી દરેક ટોલ માટે તમારે જે પહેલા ફક્ત 15 ને 15 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. આથી હવે તમારે કોઈ પણ ટોલ ટેક્સે અલગ અલગ ટોલ ચૂકવવાની જરૂરિયાત નહીં રહે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય. ભારતને સ્વસ્થ બનાવવા માટે સરકારે શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ યોજના હેઠળ દેશભરના લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા. અગાઉ આ યોજના હેઠળ સરકાર દ્વારા 10,000 રૂપિયાની રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદમાં સરકાર દ્વારા મોંઘવારીને જોતા 2000નો વધારો કરીને અત્યારે 12,000 કરી દેવામાં આવી છે. શૌચાલય યોજના વર્ષ 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાંથી શરૂ થઈ ગઈ હતી. તમને પણ મેળવવા માંગતા હો તો તમે પણ તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ, તો ત્યારબાદ તમે પણ સરકાર દ્વારા શૌચાલય યોજનાનું ફોર્મ ભરીને સરકાર પાસેથી તમે પણ 12,000 રૂપિયા શૌચાલય ઘરમાં બનાવવા માટે સરકાર પાસેથી મદદ મેળવી શકો છો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતની મહિલાઓને 2 લાખ રૂપિયાની યોજના. ગુજરાતમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા અત્યારે પ્રયત્નશીલ થઈ છે અને મહિલાઓને બાળકો વિકાસની મહિલાઓને સ્વરોજગાર યોજના હેઠળ જે મહિલા પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગે છે તેમને રાજ્ય સરકાર દ્વારા બ્યુટી પાર્લર, ટેઇલિંગ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતકામ, મોતીકામ, દૂધ ઉત્પાદન સહિત આવી કુલ અલગ અલગ 307 વ્યવસાયો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. રાજ્યમાં 18થી 65 વર્ષની કોઈ પણ મહિલા આ યોજનાનો લાભ લઈ શકે, જેમાં સામાન્ય શ્રેણીની મહિલાઓ માટે પ્રોજેક્ટ ખર્ચના 30% અથવા મહત્તમ 1 લાખ રૂપિયાની સરકાર દ્વારા રકમ મંજૂર કરવામાં આવશે. જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરીઓ ખાતે આ મહિલાઓ માટેનું ફોર્મ અત્યારે સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બાળકો માટે નવી પેન્શન યોજના. કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે એક નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવી અને આ નવી પેન્શન યોજનાનું નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, જેની અંદર માત્ર ને માત્ર આ યોજનાનો લાભ એ લોકો લઈ શકે છે કે જેઓ યુવા છે. આ યોજનાનો લાભ લેવા માટે બાળકોના નામે ખાતું ખોલાવવાનું રહેશે અને ત્યાર પછી બાળકના નામે તમારે ઓછામાં ઓછા દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને મહત્તમમાં મહત્તમ રોકાણ કરવા માટે કોઈ મર્યાદા નથી. આ યોજના અંદર 3 વર્ષ માટે લોકિંગ પીરિયડ કરવામાં આવશે. આ પીરિયડ પૂરો થાય પછી એટલે કે બાળક જ્યારે 18 વર્ષનું થાય તે પછી બાળકના અભ્યાસ માટે અને બીમારીઓ જેવી ગંભીર પરિસ્થિતિઓમાં સરકાર દ્વારા 25% રકમ ઉપાડી શકો છો અને કટોકટીની પરિસ્થિતિમાં તમે 3 વખત ખાતામાંથી પૈસા પણ સરકાર દ્વારા ઉપાડી શકવાની પરમિશન આપવામાં આવી છે. જેથી કોઈ પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તે નજદીકની પોસ્ટ ઓફિસમાં જઈને એનપીએસ લાયસન્સ વાત્સલ્ય યોજનાનું ખાતું ખોલાવી શકે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પીએમ આવાસ યોજનાની સહાયમાં વધારો. પીએમ આવાસ યોજના દેશના લાખો લોકોને હજુ પણ પોતાનું ઘરનું સપનું સાકાર કરવા માટે ઈચ્છે છે. આવું વિશેષ કરીને ગરીબ અને નબળા વર્ગના પરિવારો માટે સરકાર તરફથી એક મોટી જાહેરાત કરવામાં આવી. કેન્દ્ર સરકારે પીએમ આવાસ યોજના અંતર્ગત નબળું અને તમામ પ્રકારનું તબક્કું ભરવામાં આવ્યું છે, જેમાં હવે ઘર બનાવવા સરકાર દ્વારા 2.5 લાખ રૂપિયાની નાણાકીય સહાય મળશે. પીએમ આવાસ યોજના અંતર્ગત કયા પરિવારોને લાભ મળશે? પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અને બીજા તબક્કા અંતર્ગત અગાઉ મળતી 1.5 લાખ રૂપિયાની સબસિડીમાં હવે સરકારે વધારો કરીને 2.5 લાખ રૂપિયા કરવામાં આવી છે. જેથી તમે પણ નીચેના પાત્ર ધરાવતા પરિવારોમાં હોય તો તમને પણ આનો લાભ મળશે. અરજદારની વાર્ષિક આવક 3 લાખથી ઓછી હોવી જોઈએ. પરિવારમાં કોઈ પણ સભ્યને નામે પાકું મકાન ન હોવું જોઈએ. જમીનના માન્ય દસ્તાવેજો જેમ કે લીઝપત્ર પણ હોવા જરૂરી છે અને ઘરમાં કોઈ પણ વ્યક્તિના નામે સરકારી નોકરી ન હોવી જોઈએ. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યની માથાદીઠ આવકમાં વધારો. ગુજરાત રાજ્યમાં વર્ષ 2023-24 માટે વાર્ષિક માથાદીઠ આવક સરેરાશ 19,561 રૂપિયા છે, જે વર્ષ 2013-14 કરતાં 90% કરતાનો વધારો દર્શાવે છે. આમ એક દાયકામાં વાર્ષિક માથાદીઠ આવક 93,028 રૂપિયાનો વધારો થયો. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં વાર્ષિક માથાદીઠ આવક મામલે પાંચમા ક્રમે છે. પહેલા ક્રમ પર ગોવા છે, જેની વાર્ષિક માથાદીઠ આવક 35,775 રૂપિયા રહેલી છે. ગુજરાત અત્યારે આ લિસ્ટમાં પાંચમા નંબર ઉપર છે, પરંતુ આવનારા 10 વર્ષમાં ગુજરાત બીજા ક્રમાંકે આવી શકે તેવી અત્યારે વિશેષજ્ઞો દ્વારા કહેવામાં આવી રહ્યું છે.